કરોડો રૂપિયાના RTO ચેકપોસ્ટ કૌભાંડમાં હજુ અનેક ઘટસ્ફોટ થવાના બાકી છે. આ કેસના વોન્ટેડ આરોપી વિપુલ પટેલની ધરપકડ બાદ આ કૌભાંડમાં સામેલ મોટા માથાઓના નામ બહાર આવશે. વિપુલ પટેલ કોના ઇશારે સરકારના મંત્રીઓ અને બાબુઓ વિરુદ્ધ આરટીઆઈ અને અરજીઓ કરતો હતો, કોની મદદથી સરકારી બાબુઓને વિપુલ પટેલ બ્લેકમેલ કરતો હતો, તેની તપાસ પણ એન્ટી કરપ્શન બ્યુરો કરશે.
રાજ્યની ચૌદ RTO ચેકપોસ્ટ પર સુવ્યવસ્થિત રીતે છેલ્લા કેટલાય વર્ષોથી ચાલતા કરોડોના કૌભાંડનો એસીબીએ પર્દાફાશ કર્યો છે. આ કૌભાંડમાં સંડોવાયેલા સૂત્રધાર જયેશ પટેલ સહિત આઠ આરોપીઓને એસીબીએ રિમાન્ડ પર લઈ પુરાવા એકઠા કરવા સર્ચ ઓપરેશન શરૂ કર્યા છે. જયેશનો સાગરીત અને આ કૌભાંડનો મુખ્ય સૂત્રધાર વિપુલ પટેલ આરટીઆઈ તેમજ અરજીઓ કરી RTO અને એન્ટી કરપ્શન બ્યુરોના અધિકારીઓને પરેશાન કરતો હતો. સૂત્રોના જણાવ્યા પ્રમાણે એસીબીના ડાયરેક્ટર અને જોઈન્ટ ડાયરેક્ટર સામે પણ વિપુલ પટેલ આક્ષેપો કરી ચૂક્યો છે. સાથે જ પોલીસે અલગ અલગ જગ્યાઓ પર સર્ચ ઓપરેશન કરતા વિપુલ પટેલનો વધુ એક ફ્લેટ અને પંદર લાખની એફડી હાથ લાગી છે. જ્યારે જયેશ પટેલનો પણ એક ફ્લેટ મળી આવ્યો છે અને દસ લાખની ડિપોઝિટ પણ મળી છે. વિપુલ પટેલના કુલ સત્તર અને જયેશ પટેલના આઠ એકાઉન્ટની વિગતો જાણવા મળી છે. વિપુલ પટેલનું તેની માતા સાથે જોઈન્ટ એકાઉન્ટ હતું, તેમાં નવ લાખ તોતેર હજારનો ક્લોઝિંગ બેલેન્સ પણ છે. બીજી તરફ સામખિયાળી ચેકપોસ્ટ પર કામ કરતા દીપક રાવલ અને સબ્બીર મલિકના ઘરે પણ સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે.
વિપુલ પટેલનો વડોદરા મુકામે એક બંગલો આવેલો, તે ઉપરાંત વધારાનો એક ફ્લેટ શોધી કાઢેલ છે. તેમજ તેની પંદર લાખની ફિક્સ ડિપોઝિટ પણ શોધેલ છે. જયેશ પટેલનો એક બંગલો આવેલ છે, તે ઉપરાંત તેનો પણ એક વધારાનો ફ્લેટ એસીબીને મળી આવેલ છે અને તેની દસ લાખની ડિપોઝિટ પણ મળેલ છે. આ બંને આરોપીઓનું મૂળ વતન મણુદ ગામે વિપુલ પટેલનું તેમના મધરનું જોઈન્ટ એકાઉન્ટ એસબીઆઈ બેંકની અંદર હતું, તેઓ તપાસ કરતો તેઓના રૂપિયા નવ લાખ તોતેર હજારનું ક્લોઝિંગ બેલેન્સ મળી આવેલ છે.
એન્ટી કરપ્શન બ્યુરોએ જયેશ અને વિપુલ પટેલની સાંઠગાંઠ આરટીઓના કયા અધિકારીઓ સાથે હતી, સરકારી બાબુઓને બ્લેકમેલ કરવા આરોપીઓ કોની મદદ લેતા હતા, આ તમામ વિગતોની તપાસ શરૂ કરવામાં આવી છે. વાહન વ્યવહાર વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે વિપુલ અને જયેશ સાંઠગાંઠ ધરાવતા હોવાની વિગતો સામે આવી છે. સાથે જ ચેકપોસ્ટ પરથી કરાતા ગેરકાયદેસર ઉઘરાણામાં RTO અધિકારીઓ અને પટેલ બંધુઓની ટીમ સાથે મળીને વાહન ચાલકો પાસેથી નાણાં ખંખેરતા હતા. કેમેરામેન કનુ ભરવાડ સાથે કશ્યપ જોશી, જીએસટીવી, અમદાવાદ.